વિડીયોની અંદર તમે જે પપ્પી જોઈ રહ્યા છો, લેબ્રા ડોગના આ પપ્પી ગલુડિયા વેચવાના છે. હું તમને બધી માહિતી આપી દઈશ, કેટલા ગલુડિયા છે ને કેટલી પ્રાઇસ રાખી છે, કેટલા પપ્પી છે ને તેની કેટલી પ્રાઇસ રાખી છે. વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. અલગ અલગ પપ્પી વેચવાના છે, જેમાં 4 મેલ છે અને 2 ફિમેલ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે સારા, તમે જોઈ શકો છો. જેમાં એક મેલનો ભાવ 10,000, 8,000 તે રીતના મળી જશે અને 30 દિવસના પપ્પી છે, એટલે કે એક મહિનો થઈ ગયો છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, અલગ અલગ ભાવમાં મળી જશે. વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો, હું તમને નંબર પણ આપી દઈશ. હવે તમારે આ પપ્પી લેવા હોય અથવા રૂબરૂ જોવા જવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. હવે તમારે પપ્પી લેવા હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈના 63530 વાળા નંબર પર ફોન કરી આ પપ્પી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.